સુરતના લાજપોર ગામે આરોગ્ય વિભાગ અને પોલીસે સાથે રહી નોનવેજની દુકાનો પર ચેકિંગ કર્યું હતું. સુરતના સચિન વિસ્તારમાં આવેલ લાજપોર ગામે આરોગ્ય વિભાગ અને પોલીસે સાથે રહી નોનવેજ વેચતી દુકાનો પર ચેકિંગ હાથ ધર્યું હતું. આરોગ્ય વિભાગ દ્વારા નોનવેજના સેમ્પલો લેવામાં આવ્યા હતા. આ સાથે જ દુકાનદારો સાથે પોલીસે વાતચીત કરી હતી. પોલીસે અલગ અલગ દુકાનોમાંથી સેમ્પલો લઈ કામગીરી કરી હતી. આ સાથે આરોગ્ય વિભાગે પણ તમામ વસ્તુઓનું ચેકિંગ કર્યું હતું.
સચિન પોલીસ સ્ટેશન વિસ્તારમાં આજરોજ લાજપોર જે ગામ આવેલા છે ત્યાં બધી નોનવેજની અને બીજી ખાણીપીણીની ઘણી દુકાનો આવેલા છે. તો આજે હેલ્થ અધિકારી અને તલાટીશ્રી તથા સરપંચશ્રી નાઓ સાથે રહીને અમારા પોલીસના ટીમ સાથે સાથે રહી તમામ જગ્યા ઉપર ફરી જ્યાં દુકાનો હતા એમાંથી ફૂડ સેમ્પલિંગના કાર્યવાહી કરવામાં આવેલા છે. એમાં જે ફૂડ સેમ્પલો છે એને તપાસણી અર્થે લેબમાં મોકલી આપવામાં આવશે અને જો એમાં કોઈ પણ જાતના સબ સ્ટાન્ડર્ડ જણાશે તો એ મુજબની આગળની કાર્યવાહી કરવામાં આવવાના છે. સાથે સાથે જ્યાં દેખીતી રીતે સીધા કોઈ હલકી ગુણવત્તાની વસ્તુ હતા તો એના દંડની કાર્યવાહી પણ કરવામાં આવેલી છે અત્યારે. અને બીજા જગ્યાઓ ઉપર જ્યાં ગંદકી હતી તો એ ગંદકીને પણ દૂર કરાવવામાં આવેલી છે અને ભવિષ્યમાં એ પ્રકારના ગંદકી અહીંયા ઊભા ના કરે અન્યથા તંત્ર દ્વારા કાર્યવાહી કરવામાં આવશે એ પણ એમને તાકીદ કરવામાં આવી છે. જોડે જોડે આ જે રસ્તો છે તે નવસારી હાઈવે છે અને હા આના જે કહેવાય કે ભાઈ આ અહીંયા ખૂબ ચહેલ પહેલ રહેતી હોય છે, જેથી કરીને ઘણીવાર વાહનોના ટ્રાફિકને એના કોઈ સમસ્યા નહીં થાય એના માટે જે આ લોકોએ અમુક શેડ જે વધારેલા છે પોતાના જગ્યા ઉપરથી, તો એમને ખ્યાલ છે કે ભાઈ આમાં કેટલી જગ્યા આગળ વધારે છે, તો એ લોકોને સમય આપવામાં આવેલો છે કે ભાઈ આટલા સમયના અંદર તમે તમારા પોતાના ખર્ચે એ હટાવી લો તમારા જે પણ દબાણો હોય, અન્યથા તંત્ર દ્વારા એ હટાવવામાં આવશે. તો એ લોકોએ બિલકુલ બાંયધરી આપેલી છે કે અમે આ પોતાના જે પણ કોઈ શેડ વધારેલા છે અથવા બોર્ડ મારેલા છે તો એ અમે ઉતારી અને એના પોતાના પ્રિમાઇસીસમાં સમાઈ જવાના છે.
સચિન પોલીસ સાથે કયા કયા અધિકારીઓ?
હા, સચિન પોલીસ સ્ટેશન ખાતે અત્યારે અમારા બે ચોકી ઇન્ચાર્જ શ્રીઓ અવિનાશભાઈ અને ભાવેશભાઈ સાથે સી ટીમના જલપાબેન ને બધા હાજર રહેલા છે અને સરપંચશ્રી પણ સાથે સાથે રહ્યા હાજર અને તલાટીશ્રી અને હેલ્થના અધિકારી અને ગામના બીજા આગેવાનો પણ સાથે કામગીરીમાં જોડાયેલા છે.
Bureau report, S twenty four news, Surat.